દિલ્હી ખાતેથી રાષ્ટ્રીય કર્મચારી આયોગના સંજનાબેન પવાર કચ્છ ભુજની મુલાકાતે આવેલા હતા, ત્યારે અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘના કચ્છ જિલ્લાના અધ્યક્ષે તે બાબતે વાત કરી માહિતી આપી હતી. રાષ્ટ્રીય કર્મચારી આયોગના સંજનાબેન પવાર કચ્છ ભુજની મુલાકાતે. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ છે રાજેશ એલ વાઘેલા. હું અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ કચ્છ જિલ્લા અધ્યક્ષ છું. આજે અમારે અહીંયા કને આયોગના ચેરમેન સાહેબ આવ્યા હતા નવી દિલ્હીથી, વાઇસ ચેરમેન અંજના પવારજી, અને અમારી નગરપાલિકાઓના બહુ ઘણા બધા પ્રશ્નો છે અમારા વાલ્મીકી સમાજના સફાઈ કામદારોના. સૌથી પહેલો મુદ્દો લઉં ને તો સાહેબ, અમારા જે આઉટસોર્સમાં જે સફાઈ કોન્ટ્રાક્ટ કર્મચારીઓ જે કામ કરી રહ્યા છે ને, એને લઘુત્તમ વેતન ધારા પ્રમાણે પગાર નથી મળતો, એ લોકોના પીએફ નથી કપાતા, એ લોકોનું વીમા કવચ નથી અને ઘણી બધી એવી આમાં છે અને કર્મચારીઓનું શોષણ થઈ રહ્યું છે. તો અમે કાલે એમની પાસે બધી રજૂઆતો કરી. પછી ભુજ નગરપાલિકાની અંદર અમારા તમામ કાયમી કર્મચારીઓ છે, રોજંદર કર્મચારીઓ છે, એ લોકો માટેની ભરતી બઢતીના નિયમ માટે પણ અમે રજૂઆતો કરી છે. એ લોકો જે સરકારશ્રીમાં જે કર્મચારી આખી જિંદગી નોકરી કરે છે કાયમી કર્મચારીઓ, અને એ લોકોને પેન્શન પણ નથી મળતું, તો પેન્શનની પણ રજૂઆત કરેલી છે. અને આ લોકો જે રિટાયર થાય છે તો આજે બબે ચાર ચાર વર્ષથી એ લોકોને ગ્રેજ્યુટીની રકમ પણ સમયસર મળતી નથી. પછી એ લોકોના પીએફના પૈસા છે એ પણ નથી મળતા. તો આ એક આખી જિંદગી જે સફાઈ કામદાર અને શહેરને સુંદર બનાવ્યું એવા કર્મચારીઓને આ રીતનું શોષણ કરી અને કર્મચારીઓ વારંવાર ધક્કા ખરાવવા પડે છે અને આ બધું સહન કરી રહ્યા છે. તો અમે આ બધી રજૂઆતો કરી. પછી ઘણી નગરપાલિકાઓમાં ભરતી બાકી છે, જે નિયમ પ્રમાણે કાયદેસરની ભરતી કરે. અમારા સફાઈ કામદારો છેલ્લા 30 વર્ષથી સફાઈ કામ કરી રહ્યા છે, એ લોકોને 42 જણા 2017-18માં કાયમી કર્યા, એમાં એ 3 જણા સફાઈ કામદારો બાકી રહી ગયા છે. એની પણ રજૂઆત કરી, એનું તાત્કાલિક નિરાકરણ આવે એવી અમે સાહેબશ્રી પાસે માંગણી કરી છે અને તાત્કાલિક એનું નિરાકરણ આવે એવી અમને હૈયાધારણા આપી છે. અને બીજું કે અમારા આજે વોર્ડ નંબર 1ના બેન શ્રી પ્રભાબેન કાલે એમનું સફાઈ કામે જઈ રહ્યા હતા, તેઓનું એક્સિડન્ટ થઈ ગયું છે. તો આજે અમે સાહેબશ્રીને રજૂઆત કરી છે અને એ લોકોને તાત્કાલિક એની કંઈક પણ એને જે સરકારશ્રી મુજબ અથવા તો કોન્ટ્રાક્ટર દ્વારા એને કોઈ પણ સહાય મળવી જોઈએ. અમુક અમારા કર્મચારીઓ જે આઉટસોર્સના જે એજન્સીઓ મૂકી કરીને ભાગી ગઈ છે, એ લોકોના પગાર અને પીએફ પણ બાકી છે. તો સાહેબશ્રી પાસે અમે એ પણ રજૂઆત કરી કે ભાઈ, તાત્કાલિક અમારા કર્મચારીઓ આજે આટલા ટૂંકા પગાર ને જે કોન્ટ્રાક્ટરો દ્વારા એ વચ્ચેથી મૂકી એની જે ડિપોઝિટ છે એમાંથી કર્મચારીઓને તાત્કાલિક પગાર ચૂકવે એવી અમે રજૂઆત કરી છે.
કાલ પણ આ રજૂઆત કરી, આજે પણ અમે કરી અને સાહેબશ્રીએ બહુ પોઝિટિવ જવાબ આપ્યો અને કચ્છની તમામ નગરપાલિકાઓમાં આ શોષણ થઈ રહ્યું છે. કાલની તારીખમાં તમામ નગરપાલિકાના સીઓ તેમજ પદ અધિકારી બધા, કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબને, તમામ એસપી સાહેબને બધા હાજર હતા. પછી અમારા કચ્છ જિલ્લાના તમામ વાલ્મીકી સમાજના આગેવાનશ્રીઓ, પ્રમુખશ્રીઓ, અમારે યુનિયનના તમામ પ્રતિનિધિઓ આ બધા હાજર રહી અને અમે બહુ રજૂઆત કરી છે. અને આપણા આયોગના ચેરમેનશ્રીએ તમામ અધિકારીઓ, લેબર કમિશનરને બધાને વ્યવસ્થિત આ રીતે અમારી સૂચનાઓ આપી દીધી અને એ લોકોને તાત્કાલિક સ્ટ્રિક્ટલી એમ કહીને કે તાત્કાલિક આનું નિરાકરણ આવે એવી હૈયાધારણા આપી છે.